પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ કે શૂન્ય ક્રમની પ્રક્રિયામાં તાપમાનનો દર દસ ડિગ્રી સેલ્સિયસથી વધારવા માટે વેગ બમણો થાય છે. જો તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી સો ડિગ્રી સેલ્સિયસ સુધી વધારવામાં તો વેગ શું થશે? સીધી વસ્તુ છે, જો કે દસ થી સો એટલે દસ ગણો વધારે છે. કેટલા ગણો વધારે છે ભાઈ? દસ ગણો વધારે છે. તો જોજો, તો પ્રક્રિયાનો વેગ પેલા જે હતો આર વન એ દસ ડિગ્રી સેલ્સિયસ વધાર્યો એટલે આ ટુ આર વન થયું. હજી દસ વધાર્યો, બરાબર, તો બે નો બે ગણો એટલે ફોર આર વન થયો. રેડી? હજી દસ ગણો વધાર્યો તો ચાર ગુણ્યા બે, બે ગણો, બરાબર, એટલે આ એટ આર વન થયું. હજી દસ ડિગ્રી સેલ્સિયસ વધાર્યો તો આ સોળ આર વન થયું. તો કેટલા? ચાલીસ ડિગ્રી વધ્યો. હજી હજી દસ ડિગ્રી સેલ્સિયસ વધાર્યો તો બત્રીસ આર વન થયું, બરાબર. હજી દસ ડિગ્રી સેલ્સિયસ વધાર્યો તો બત્રીસ ગુણ્યા બે ચોસઠ આર વન થયું, બરાબર. તો એક બે ત્રણ ચાર પાંચ છ. હવે જોજો, હજી દસ ડિગ્રી વધાર્યો તો ચોસઠ ગુણ્યા બે થયું એટલે કે એકસો ને અઠ્યાવીસ આર વન થયો. હજી દસ ડિગ્રી વધાર્યો, બરાબર, તો હજી એને ગુણ્યા બે થયા, મતલબ કે બસો ને છપ્પન આર વન થયું. ગણી લ્યો, એક એક દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી, હવે નેવું અને સો. દસ ડિગ્રી સેલ્સિયસ બસો છપ્પન ગુણ્યા બે પાંચસો ને બાર આર વન. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, અને હવે આવશે દસ. તો સો ડિગ્રી થઈ ગયું. ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અને સો ડિગ્રી સેલ્સિયસ. તો પાંચસો બાર ગુણ્યા બે, એવું તમને લાગતું હશે કે એક હજાર ચોવીસ આર વન આવવો જોવે, પરંતુ હવે થોડુંક સમજીએ. જ્યારે દસ ડિગ્રી સેલ્સિયસનો વધારો કરવામાં આવે છે તો પ્રક્રિયાનો વેગ કેટલા ગણો થઈ જશે? પાંચસો ને બાર, બરાબર. તો જીરોથી દસ કર્યું ત્યારે આર વન થયું, આર વનથી બે ગણો થયો, તો એક સ્ટેપ આગળ જવું પડે તમારે, અહીંયા અટકી જવું પડે, ત્યારે એ તમારે દસ થાય. અથવા તમારે આ સિસ્ટમ ફોલો નથી કરવી તો હું તમને એક શોર્ટકટ સૂત્ર આપું છું જેને તમે ફોલો કરજો. હું તમને એક શોર્ટકટ સૂત્ર આપું છું જેને તમે ફોલો કરજો કે જેથી તમારો જવાબ ઇઝીલી આવી જશે. જ્યારે પણ આવા પ્રશ્ન આવે ટાઈમ્સ વધારવાના, એટલા ગણા વધારવાના, રેડી, તો તમે શું કરી શકો ખબર કે આર ટુ બાય, ધ્યાન આપજો, R two by R one કરશું is equal to two raise to two raise to બરાબર two raise to T two minus T one છેદમાં ટી વન. સમજી ગયા? હવે જોજો, ટુ આ કેટલા ડિગ્રી? સો ડિગ્રી જેટલો વધારો કરવાનો છે. ટી વન પહેલાં કેટલું હતું? દસ. ટી વન કેટલું હતું? દસ, બરાબર. તો ટુ રેસ ટુ નેવના છેદમાં દસ, તો ટુ રેસ ટુ નાઇન. તો આ થઈ જશે પાંચસો ને બાર. જવાબ આવશે ઓપ્શન નંબર ટુ. ક્લિયર? ચાલો.